सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
देखिए, मेरे दिमाग में एक नंबर है, नरेंद्र मोदी जी।
मांड्या में गणेश विसर्जन के दौरान हिंसा।
नमस्ते भैया, ये क्या है?
पानीपुरी।
पानी पूरी। आपका नाम?
राम।
राम, वाह, जय श्री राम।
નમસ્તે દર્શક મિત્રો. ફેસબુક ઉપર સારદર્શી નામનો એક સમાચાર, જાજા બધા સમાચાર અને ટૂંકસાર સાથે લખવાનો એક ઉપક્રમ કર્યો હતો. લોકોને ખૂબ પસંદ પડ્યો હતો. એને હવે વિડીયો રૂપે આપની સમક્ષ પ્રસ્તુત કરવાનો એક પ્રયાસ છે અને આ સમાચાર એવા હશે કે જે આપના સુધી એટલે મહત્વપૂર્ણ રીતે કાં તો પહોંચતા નહીં હોય, કાં તો જે રીતના એને મહત્વ મળવું જોઈએ એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એ રીતે નહીં મળતું હોય, તો એ આપને આ દ્વારા મળી જશે એવી આશા છે. આપને આ પ્રયોગ કેવો લાગ્યો? અને બને તો રોજ આ કરવાનો પ્રયત્ન કરીશ. ડિબેટ હોય છે, બીજા બધા લેખનના કામો પણ હોય છે, એમાંથી સમય કાઢીને આ કરવાનો પ્રયત્ન કરીશ, પરંતુ ક્યારેક રહી જાય તો અત્યારથી જ ક્ષમા પ્રાર્થી છું. સમાચાર શરૂ કરીએ આપણે. પહેલી વાત છે મધ્યપ્રદેશની. મધ્યપ્રદેશમાં ઇન્દોરમાં એક ખૂબ ચોંકાવનાર સમાચાર આવ્યા છે અને એ છે કે શહેરમાં, ઇન્દોર શહેરથી 50 કિલોમીટર દૂર અંતર ઉપર એક ઐતિહાસિક જામગેટ છે, એની પાસે બે ટ્રેની સેનાના જવાન પોતાની બે મહિલાઓ સાથે રાતે નીકળ્યા ફરવા માટે અને જામગેટ પાસે ત્યાં સેનાનું જૂનું ફાયરિંગ રેન્જ છે, ત્યાં ચાર બદમાશો બેઠા હતા. એમણે આ ચારેયને બંધક બનાવી દીધા, મારપીટ કરી, લૂંટફાટ કરી અને કહેવાય કે મહિલાઓ સાથે સામૂહિક બળાત્કાર કર્યો. હવે આ આખું જે છે ઘટના આમ સામાન્ય રીતે બળાત્કારની લાગે, પરંતુ સેનાના જવાનો સાથે આ ઘટના બની છે, તો આ સંયોગ છે કે પ્રયોગ, એ એક આપણે વિચારવાની વાત છે. આવા જ કેટલાક પ્રયોગ છે એ આજકાલ દેશભરમાં થઈ રહ્યા છે. બાંગ્લાદેશમાં આપણે જોયું કે બાંગ્લાદેશીમાં સરકારને ઉથલાવવાના નામે ત્યાં હિન્દુઓ સાથે કેવા અત્યાચારો થયા. ભારત પણ એનાથી પાછળ નથી. ભારતમાં પણ અનેક અનેક જગ્યાએ આવા બનાવો બનતા રહે છે. છેલ્લા 2-3 વર્ષથી વધી ગયા છે. રામનવમી હોય કે શિવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, તો આવા જે શોભાયાત્રા નીકળે છે તો જાણે એક વિસ્તારમાંથી નીકળવાનું જ નહીં. કેટલાક સમુદાયના જે ખાસ વિશેષ સમુદાય છે, રાજકીય પક્ષોનો, સેક્યુલર રાજકીય પક્ષોનો પ્રિય, એમના વિસ્તારમાંથી નીકળવાનું જ નહીં, આ પ્રકારની એક માનસિકતા છે. એમાં તાજેતરમાં સુરતમાં ઘટના બની ગઈ, વડોદરામાં ઘટના બની ગઈ, ભરૂચમાં ઘટના બની ગઈ. ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થાય, ગણેશજીની મૂર્તિને વિખંડિત કરી નાખવામાં આવે અને ધ્વજ લગાડવાના નામે સંઘર્ષ કરવામાં આવે. તો આ જ વસ્તુ છે એ ગુજરાતમાં માનો કે ચૂંટણી સમયે થઈ હોત તો સેક્યુલરો મંડી પડ્યા હોત કે ચૂંટણી છે એટલે બધું મત મેળવવા માટે, ધ્રુવીકરણ કરવા માટે કરવામાં આવી રહ્યું છે. પરંતુ ન તો ગુજરાતમાં ચૂંટણી છે, ન બાંગ્લાદેશમાં ચૂંટણી હતી, ન કર્ણાટકમાં અત્યારે ચૂંટણી છે. કર્ણાટકના માંડ્યામાં ગણપતિ વિસર્જન દરમિયાન બે સમુદાયો વચ્ચે ઝડપ થઈ, ક્ષમા કરશો, ત્યાં હિંસા થઈ, તો એમાં 52 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને ત્યાં તો કોંગ્રેસની સરકાર છે. તમે જુઓ કે સ્થિતિ એવી હતી કે એકબીજા ઉપર પથ્થરમારો થયો, પેટ્રોલ બમ્બ પણ ફેંકવામાં આવ્યા. તો આ એક માનસિકતા બતાવે છે કે આ કઈ માનસિકતા કઈ હદે જઈ રહી છે અને આને રોકવાના બદલે ઉલટાનું આપણે હિન્દુ મતો મેળવવા અને મુસલમાન મતો મેળવવા અને મુસલમાનો સાથે અન્યાય, એવું રાહુલ ગાંધી છે વિદેશમાં જઈ જઈને ગાણા ગાય છે. પરંતુ સ્થિતિ શું છે? સ્થિતિ એ છે કે ભારતમાં હિન્દુ પોતાનો તહેવાર શાંતિથી ઉજવી શકતો નથી. એક વિશેષ સમુદાય છે એ એને એ શાંતિથી ઉજવવા નથી દેતો અને એનો તહેવાર જ્યારે આવે છે ત્યારે કોઈ એમાં એ વિક્ષેપ નથી કરતું. આ હિન્દુ દેશ છે, આ મુસલમાન દેશ છે કે સેક્યુલર દેશ છે? ખરેખર સેક્યુલર દેશ હોય તો આવી કોઈ સમસ્યા નડવી જોઈએ નહીં. બીજી વાત કરીએ, ઓડિશામાં હવે ભાજપની સરકાર છે અને તમે જુઓ કે ત્યાં પુરીમાં જગન્નાથ મંદિર આવેલું છે, જગ પ્રસિદ્ધ છે અને એની રથયાત્રા, અષાઢી રથયાત્રા પણ જગ પ્રસિદ્ધ છે. તો એમાં જગન્નાથ મંદિરમાં તો અધર્મીઓને પણ સ્થાન નથી મળતું, તો કેવી રીતે એક વ્યક્તિ, એક અપરાધી સુરક્ષાને જે કંઈ ચક્રવ્યૂહ હોય એને તોડીને છેક મંદિરના શિખર ઉપર ચડી ગયો? અને આ એક વાત છે એ બતાવે છે કે આપણા હિન્દુ મંદિરો કેટલા અસુરક્ષિત છે. એટલી બધી સુરક્ષા આપવામાં આવે છે પોલીસની, સેનાની અથવા તો અર્ધસૈનિક બળોની, એમ છતાંય કોઈ વ્યક્તિ છે એની ઉપર ચડી જાય છે અને સામાન્ય વ્યક્તિને આધાર કાર્ડના તેને ફલાણા કાર્ડના નામે હેરાન કરવામાં આવે છે. તો આ સુરક્ષા હજુ વધુ ચુસ્ત બનાવવી જોઈએ, કારણ કે વાતાવરણ બહુ જ ખરાબ છે. એકમાત્ર ચિંગારી એ ભડકો કરી શકે એમ છે. સુરતમાં આપણે જોયું કે જ્યારે અપરાધીઓને પકડવામાં આવ્યા ત્યારે આખી પોલીસ ચોકીને ઘેરી લેવામાં આવી હતી. તો પ્રયત્નો બધા જ થઈ રહ્યા છે કે ભારત ભડકે બળે, એ ન બળે એ માટેના પ્રયાસ છે. અને આવા જ ભડકે બાળવા માટેના બીજા પ્રકારના પ્રયાસોની પણ વાત કરીએ તો છેલ્લા 5-7 દિવસોમાં ટ્રેનના અકસ્માતો કરવાના અને પછી રેલવે કોઈ સુરક્ષા નથી, રેલવેની આ થઈ ગઈ છે, કારણ કે પછી તો મીડિયામાં બધો હવાલા શરૂ થઈ જાય છે. પરંતુ સદનસીબે વાત એ છે કે સાબરમતી એક્સપ્રેસ હોય, કાલિંદી એક્સપ્રેસ હોય કે અજમેરમાં જે ઘટના બની, તો એ જે ડ્રાઈવરોની ચોકસાઈથી કે પછી એક પ્રકારની સદનસીબી આપણે એના કારણે અકસ્માતો થતા અટકી ગયા. હવે આપણે કાલિંદી એક્સપ્રેસની વાત કરીએ, તમે જુઓ કે સાબરમતી એક્સપ્રેસનું પણ વાત કરવી જ જોઈએ, કારણ કે જે રીતે ગોધરાકાંડ થયો તો એ જ રીતે એક પ્રયત્ન થયો તો એક ષડયંત્ર થયું હતું કે ગોધરાકાંડની જેમ જ એને જે છે એને ઉતારવો બધા મુસાફરો, કારણ કે યાત્રાળુઓ જ વધારે હોવાના વારાણસીથી એ ટ્રેન આવતી હતી, તો એને એમાં પ્રયત્ન થયા. હવે કાલિંદી એક્સપ્રેસની જ્યાં સુધી વાત છે તો એમાં એવું ષડયંત્ર બહાર આવ્યું છે, ફોરેન્સિક તપાસમાં એવી વાત બહાર આવી છે કે જે છે એન્જિન સિલિન્ડર છે, એન્જિન પછી 71 વાર સ્લીપર સાથે ટકરાયું હતું. અને સારી વાત એ છે ભારતના સદનસીબે અને એ ટ્રેનમાં મુસાફરી કરતા લોકોના સદનસીબે કે સિલિન્ડર ફાટ્યું નહીં. જો સિલિન્ડર ફાટ્યું હોત તો શું થાત એ વિચારતા પણ કંપારી છૂટી આવે છે. કંપારી તો પશ્ચિમ બંગાળના જે બનાવો બની રહ્યા છે, એક પછી એક સંદેશ ખાલી હોય કે પછી અત્યારનો કોલકાતા બળાત્કાર હત્યા કેસ હોય કે બીજા બધા બનાવો હોય, એ બનાવો આપણને કંપારી છૂટાવી દે છે. અને એમાંય તે કેટલાક લોકો વાક દેખવું એવું કહે છે કે ભાઈ કોલકાતામાં બળાત્કાર થયો એવો તો ઉત્તર પ્રદેશમાં મુઝફ્ફરપુરમાં પણ થાય છે, ગુજરાતમાં પણ થાય છે અને કર્ણાટકમાં પણ થાય છે અને રાજસ્થાનમાં પણ થાય છે. પરંતુ ના, કોલકાતાનો જે કેસ છે એ એટલા માટે સૌથી વધુ ચોંકાવનારો છે કારણ કે એમાં મમતા સરકારે ઢાંક પીછોડો કરવાના પૂરેપૂરા પ્રયત્નો કર્યા છે, કરી રહ્યા છે. અને એમાં કપિલ સિબ્બલ જેવા વકીલો અને એને કઈ રીતે આખું જ્યુડિશરી દ્વારા ફંટાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે એ બધું મેં ફેસબુક ઉપર પણ લખ્યું છે, તમે વાંચી શકશો. પરંતુ આજની ઘટનાનું ડેવલપમેન્ટ એ છે કે મમતા બેનર્જીએ વધુ એક પ્રકારે કહી શકાય કે એક રાજકારણી તરીકેની ચાલ ખેલી છે અને એ ચાલ એવી છે કે એણે ત્યાગપત્ર આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે કે ખુરશીઓ ખાલી છે, કોઈ ડોક્ટરો આવી નથી રહ્યા, એવું એક તસવીર પણ એમણે બતાવી છે. અને તેવું કહે છે કે લોકોની ભલાઈ માટે હું ત્યાગપત્ર આપવા તૈયાર છું. હવે ડોક્ટરો તો કહે છે કે અમે તો કંઈ રાજીનામા માંગ્યા જ નથી, ઇવન પીડિતાના માતા પિતાએ પણ કંઈ રાજીનામું નથી માંગ્યું, અમે તો માત્ર એટલું ઈચ્છીએ છીએ, અમારી 5 માગણીઓ છે, એ 5 માગણીઓ તમે પૂરી કરો, જે લોકો દોષી છે એ દોષીને પકડો અને એમાં જે કોઈ અડચણ રૂપ છે, અડચણ ઊભી કરી રહ્યા છે, તમે જો કેટલી કેટલી અડચણ ઊભી કરી કે જ્યાં ઘટના બની હતી એની બાજુમાં નિર્માણ કાર્યના નામે તોડફોડ કરવામાં આવી, ભીડને ઘૂસવા દેવામાં આવી, પોલીસ છે મૂક પ્રેક્ષક બનીને ઊભી રહી અને ભીડે ત્યાં પુરાવાને પેલા કર્યા. કોર્ટમાં જે ફૂટેજ આપવા જોઈએ એ ફૂટેજ પૂરેપૂરા આપ્યા નથી, ટુકડે ટુકડા આપ્યા છે. કોર્ટમાં જે આરોપી છે એની સામે કાર્યવાહી કરવાના બદલે જે ફરિયાદી છે એના વકીલને સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ ચંદ્રચૂડ છે એ ખીજાય છે કે તમે ઊંચા અવાજે કેમ બોલો છો? અરે ભાઈ, તમે એને શું કામ, એ તો સ્વાભાવિક છે કે આક્રોશ હોય તો થોડો ઘણો ઊંચો અવાજ પણ થઈ ગયો હોય, પરંતુ એની સામે કપિલ સિબ્બલ અટ્ટહાસ્ય કરે છે ત્યારે ચંદ્રચૂડજી કંઈ નથી બોલતા. અને હવે તો ચંદ્રચૂડજી સામે હિન્દુવાદીઓ પણ કંઈ નહીં બોલે, કારણ કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન એમના ઘરે જઈ આવ્યા છે. તો આ એક વાત નોંધવા જેવી છે. અને સાથોસાથ બીજી વાત એ છે કે કપિલ સિબ્બલે એક વાત રજૂ કરી કે ભાઈ 23 દર્દીઓના મૃત્યુ થયા છે, તો તમે ડોક્ટરોને પાછા આવી જવા માટે, ફરજ ઉપર પાછા આવી જવા માટે આદેશ આપો. અને આપણે જાણીએ છીએ કે કપિલ સિબ્બલ અભિષેક મનુ સિંઘવી ઉભા રહે એટલે એમની વાત માની જ લેતા હોય છે, એટલે એ આદેશ પણ આપી દેવામાં આવ્યો. અને એમાં એમ પણ કહેવામાં આવ્યું કે અમે કહીશું કે મમતા બેનર્જી છે એ કોઈ કાર્યવાહી ન કરે. એટલે મમતા બેનર્જી તો ઓલરેડી ધમકી આપી જ દીધી હતી કે પોલીસ આમાં અમે પોલીસને અટકાવી રાખી છે, રોકી રાખી છે, જાણે કે પોલીસ એમના હાથમાં ન હોય એ રીતે કહ્યું કે અમે તો આમ પકડી રાખે છો, નહીં તો તમારી ઉપર છોડી મૂકશું. તો આ પ્રકારનું આખું વાત છે. એટલે છતાં પણ તમે જુઓ કે એક મહિનો થઈ ગયો અને એની પર એક દિવસ પસાર થઈ ગયો, પણ જુનિયર ડોક્ટરો હજુ પણ મચક આપવા તૈયાર નથી, હડતાલ ઉપર જ છે. અને વચ્ચે કોલકાતામાં આખો બ્લેકઆઉટ આખી રાત અંધારપટ રાખવામાં આવ્યો હતો, એની તસવીરો પણ આવી હતી, પરંતુ ગુજરાતમાં એની કોઈ ગંભીરતા તે બતાવવામાં નથી આવી રહી. અને જાણે કે સમાચાર બ્લેકઆઉટ કરી દેવા, એ જે બ્લેકઆઉટ કરાયો હતો, અંધારપટ રાખવામાં આવ્યો હતો, એ સમાચારો છે અહીંયા ગુજરાતમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવે છે. આ જે કેસ છે એમાં કેટલી ગંભીરતા છે, માત્ર બળાત્કાર નથી. એનું એક ઉદાહરણ આપું કે ત્યાંના જે બંગાળી માધ્યમો છે એમાં એવા દાવા થઈ રહ્યા છે કે આમાં માત્ર બળાત્કારની વાત નથી, આમાં એક વિકૃતિની વાત છે. એ વિકૃતિ એવી છે કે જે આરોપી હતો સંજય રાય, એના ફોનમાંથી એવા વિડીયો મળ્યા છે જે મુજબ એ હોસ્પિટલનો જે શબ રાખવાનું સ્થળ હોય મોર્ચ્યુરી, એના શબોને કાઢી અને એની સાથે વાત કહેતા પણ મને શબ્દ કહેતા પણ થોડી ઘૃણા આવે છે, એની સાથે એ સેક્સ કરતો હતો અને એના વિડીયો બનાવતો હતો, પોર્નોગ્રાફી બનાવતો હતો. આ પ્રકારમાં 2021માં 60થી 70 શબો છે એ હોસ્પિટલમાંથી ગાયબ થયા અને એમાં એવું પણ વાત બહાર આવી કે આ બધા જે શબો હતા તો એમાંથી કંકાલ કાઢીને એને વેચી નાખવાનું પણ કામ કરવામાં આવતું હતું. મિત્રો, થોડેક જુદા ટોપિક ઉપર જઈએ. ઘૃણા આવે એવું ઘણીવાર એવું થતું હોય છે કે નોકરી કરતા હોય ત્યારે તમને ત્યાંનું જે કાર્ય સંસ્કૃતિ હોય, વર્ક કલ્ચર હોય, તમને ન ગમે તો ક્યારેક જો તમે એની પર લખી દો અને એમાં પણ એક્સ્ટ્રીમ થઈ જાય ત્યારે સ્વાભાવિક છે કે માણસ, આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, એમાં લખી દે તો એની નોકરી જઈ શકે છે. આવો એક બનાવ બન્યો છે Linkedin પર. એક માનસિક સ્વાસ્થ્ય સ્ટાર્ટઅપ કંપની છે, એ મહિલાનો, એમાં કામ કરતી મહિલાનો એવો દાવો છે કે એને બહુ ઓફિસમાં તકલીફો પડી રહી હતી અને ત્યાં બહુ અજીબ નિયમો હતા અને ત્યાંનું વાતાવરણ જ એવું હતું કે <laughs> માનસિક સ્વાસ્થ્ય સ્ટાર્ટઅપ કંપની હતી એટલે બીજાનું માનસિક સ્વાસ્થ્ય સુધારવાની વાત હતી, એને બદલે જે કર્મચારી હતી આ મહિલા, એના સ્વાસ્થ્ય ઉપર, માનસિક સ્વાસ્થ્ય ઉપર ખરાબ અસર પડવા લાગી હતી અને ઘણી વાર તો એવી સ્થિતિ થઈ જતી હતી કે રોવું બહુ આવી જતું એને, એટલે રોવા માટે એને શૌચાલય જવું પડતું હતું. તો આના કારણે એ તૂટી ગઈ અને એણે Linkedin ઉપર toxic work place એના સાથે જોડાયેલી એક પોસ્ટને લાઈક કરી દીધી. એણે પોતાની કંપની વિશે નહોતું કર્યું, પણ toxic work place સાથે જોડાયેલી એક પોસ્ટને લાઈક કરી દીધી અને એનું પરિણામ એ એવું કે કંપનીએ જે મહિલાને કાઢી મૂકી. તો આ સ્થિતિ આપણે કહીએ ને કે મમતા બેનર્જી તાનાશાહ છે કે મોદી તાનાશાહ છે, આવા બધા પણ ખાનગી કંપનીઓમાં પણ આવું થતું હોય છે. હવે વાત કરીએ હિમાચલ પ્રદેશની. હિમાચલ પ્રદેશમાં બહુ નવાઈની વાત છે, પરંતુ ત્યાં વિક્રમાદિત્ય સિંહ છે, કોંગ્રેસના નેતા છે અને પ્રધાન છે, એ કહી રહ્યા છે કે હું ગર્વીલો હિન્દુ છું અને આ જે અવૈધ નિર્માણ થયું છે મસ્જિદમાં તો એને દૂર કરવું જ જોઈએ. હવે ત્યાં આખું જે ભીડ છે હિન્દુ સંગઠનોની એ પહોંચી ગઈ હતી, ઉગ્ર પ્રદર્શન થયું હતું ને કદાચ ફરીથી 1992 જેવી ઘટના થાય એવી પણ શક્યતા હતી. આ ઘટના છે શિમલાના સંજોલી બજારની છે. હવે આમાં એક સારી વાત એ બની છે કે મુસ્લિમ પક્ષ પોતે જ એને વિવાદિત હિસ્સો છે એને તોડી પાડવા માટે સંમત થઈ ગયો છે અને ત્યાંના જે મુસ્લિમ કલ્યાણ પ્રધાન છે, હવે આવું ખાતું પણ બનાવ્યું હશે કોંગ્રેસ સરકારે, તો મોહમ્મદ લતીફ અને સંજોલી મસ્જિદ સમિતિ છે એને નગર નિગમને આ હિસ્સાને સીલ કરી દેવાનો અનુરોધ કર્યો છે. હવે આ વાત હજી પણ એ છે કે સીલ કરવાની વાત કરી છે, એને તોડી પાડવાની વાત નથી કરી, તો એને આપણે એ રીતે લેવી પડશે. હવે આપણે આંતરરાષ્ટ્રીય સમાચારોમાં જોઈએ તો આ જે વર્ષ રહ્યું છે એ વર્ષ ભારત હોય કે અમેરિકા હોય કે અન્ય દેશો હોય એમાં પૂર લાવનારું રહ્યું છે, ખૂબ વરસાદ અને પૂર. હવે આવું જ સ્થિતિ છે વિયેતનામમાં તોફાન આવ્યું છે યાગી, અને એના કારણે ખૂબ જ ત્યાં ક્ષતિ પહોંચી છે. મૃત્યુ આંક છે 197 ને પાર થઈ ગયો છે, 128 લોકો છે અદૃશ્ય થઈ ગયા છે. તમે વિચાર કરો કે આ વિયેતનામના સમાચાર છે, થાઈલેન્ડના સમાચાર છે, મલેશિયાના સમાચાર આપણે ત્યાં આવતા જ નથી. આપણે ત્યાં અમેરિકા, બ્રિટન, Canada, જર્મની, આ બધા આપણે જાણે પશ્ચિમી માનસિકતાના આપણે દાસ બની ગયા હોય એવી સ્થિતિ છે. મલેશિયાની વાત નીકળી તો મલેશિયા એ મુસ્લિમ દેશ છે. આ મુસ્લિમ દેશમાં 20 ઇસ્લામિક ચેરિટી હોમ્સમાં બાળકોનું યૌન શોષણ થતું હતું, એ આખી વાત, આખો ઘટનાક્રમ બહાર આવ્યો છે, ચોંકાવનારો ઘટનાક્રમ છે. અને ત્યાં કરવામાં આવેલી છાપામારી દરમિયાન પોલીસે 201 છોકરીઓને અને 400થી વધુ બાળકોનું બચાવ કર્યો છે અને 171થી વધુ મૌલવીઓને એની ધરપકડ કરવામાં આવી છે. વિચાર કરો કે આ બાળકો સાથે આ બધું થઈ રહ્યું હતું, છોકરીઓ સાથે થઈ રહ્યું હતું, એની સાથે દુર્વ્યવહાર થઈ રહ્યો હતો, યૌન ઉત્પીડન થઈ રહ્યું હતું, છેડછાડ જેવી ઘટનાઓ થઈ રહી હતી. અને આ જ વસ્તુ જો ભારતમાં થઈ હોત તો મૌલવીઓની ધરપકડ કરી હોત તો ભારતને ભડકે બાળવામાં આવત, ઇસ્લામ ખતરે મેં આવી જાત. રાહુલ ગાંધી છે અમેરિકામાં જઈ જઈને એમ કે કે અહીંયા મુસ્લિમોને બહુ તકલીફો છે, તો એ આખું ઘટનાક્રમ થઈ જાય. પણ આ મુસ્લિમ દેશમાં જ બન્યું છે. એવા જ એક બીજા મુસ્લિમ દેશની વાત કરીએ, તાજિકિસ્તાન, ત્યાં હિજાબ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બીજા પ્રકારના જે કંઈ નિશાની ગણાય મુસ્લિમોની, એવી નિશાની એવા કપડાં પણ પહેરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને એટલું જ નહીં, પરંતુ ત્યાં પુરુષો છે એ દાઢી નહીં રાખી શકે એ પ્રકારનો પ્રતિબંધ છે એ કરવામાં આવ્યો છે. અને જો રાખશે તો પોલીસ છે દાઢી એની કાપી નાખશે. જો આ જ વસ્તુ છે ભારતમાં થઈ હોત તો ફરીવાર અહીંયા ઇસ્લામ ખતરામાં આવી જાત, અહીંયા ઉગ્ર પ્રદર્શનો થાત, અસદુદ્દીન ઓવૈસી, બદરુદ્દીન અજમલ અને બીજા કેટલા એની પર ડિબેટ થાત, રાહુલ ગાંધી ફરીથી અમેરિકામાં જઈને આ જ બધી વાતો કરત. અને અમેરિકા જેવી જે દેશ છે એ ભારતમાં માનવ અધિકાર છે, પછી પંથીય સ્વતંત્રતા, રિલિજિયસ ફ્રીડમ, એ નથી રહી, આ પ્રકારનું પેલું કરત, ત્યાંના રાષ્ટ્રપ્રમુખ બાઇડન કે અત્યારે કમલા હેરિસ હવે સ્પર્ધામાં છે, તો એ આવા નિવેદનો આપત અને આપણા સત્તાધીશો અહીંયા કેટલી બધી આ લોકોને છૂટછાટ છે એવા બધા ગાણા ગાવા લાગત, તો એ પ્રકારનું છે. પરંતુ આ જે વિદેશોમાં થઈ રહ્યું છે, ખાસ કરીને મુસ્લિમ દેશોમાં, એ કેમ અહીંયા ભારતમાં ન થઈ શકે? અને ત્યાં જે તાજિકિસ્તાન છે એમાં કેમ આવું થઈ રહ્યું છે? તો ત્યાં જે છેલ્લા 30 વર્ષથી તેના રાષ્ટ્રપ્રમુખ છે ઇમોમાલી રહેમાન, એટલે એ પણ મુસલમાન જ છે, એમણે એમ કહ્યું કે પંથીય ઓળખ છે એ વિકાસમાં બાધક છે અને એટલા માટે ગયા જૂનમાં આ કાયદો છે એ લાવવામાં આવ્યો હતો. પરંતુ હવે એનું ક્રિયાન્વયન, એનો અમલ છે એ સખ્તાઈથી, કડકાઈથી શરૂ કરી દેવામાં આવ્યો છે. અને એમણે કહ્યું હતું કે આનાથી અંધવિશ્વાસ અને ઉગ્રવાદ સામે લડવામાં મદદ મળશે. વિચાર કરો, મુસ્લિમ દેશોમાં પણ આ પ્રકારના જે હિજાબ છે કે દાઢી છે, આ બધા જે ઓળખ છે એનાથી ઉગ્રવાદને ઉત્તેજન મળતું હશે, ઉગ્રવાદ ફેલાતો હશે. તો એ ત્યાંનું પણ એવું માનવું છે કે આના આ જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે એટલે હિજાબ નહીં પહેરવાનો, દાઢી નહીં રાખવાની, તો એના કારણે ઉગ્રવાદ સામે લડવામાં મદદ મળશે. ચીન સામે લડવામાં મદદ તો અમેરિકા અને Canada તરફથી પણ મળી છે. Canada એટલે અમેરિકાનો પીઠ લગ્ગુ કહી શકાય એવો દેશ છે, અમેરિકાના ઈશારે નાચે, અમેરિકાનો પડોશી દેશ છે. હવે અત્યારે આખી ઇન્ટરેસ્ટિંગ વાત એવી બની છે કે અમેરિકાના કહેવાથી Canada એ ચીનની સામે જે કહેવાય કે નિયંત્રણો લાદ્યા છે અને ત્યાંથી ચીનથી આયાત થતી બેટરી, સેમિકન્ડક્ટર અને મહત્વપૂર્ણ ખનિજ સહિત અનેક ચીનના ઉત્પાદનો ઉપર વધારાનું શુલ્ક લાદી દીધું, ડ્યુટી લગાડી દીધી. હવે આ વાત કેમ કરવામાં આવી? તો આની પાછળનું રહસ્ય સમજવા જેવું છે. અમેરિકાએ પોતે અમેરિકાની સંસદમાં ચીન વિરુદ્ધ 28 વિધેયકો લાવવાનું છે, જેને China વીક કહેવાય છે. અને એમ તો કહેવાય છે એવું કે ચીનના વધતા વર્ચસ્વ ઉપર લગામ મૂકવા માટે અમેરિકા કરી રહ્યું છે, પરંતુ મારી ગણતરી અથવા તો મારા સમાચાર ઉપર જે મારી નજર હોય છે એના કારણે મને એવું લાગે છે કે આ ચૂંટણીલક્ષી પગલું બાઇડન સરકારનું હોઈ શકે છે. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ ચીન વિરોધી સખત છે, એના સમયમાં ચીન સામે બહુ કડક પગલાં લેવામાં આવ્યા હતા. જ્યારે ડેમોક્રેટની સરકાર હોય છે, ચાહે બરાક ઓબામાની હોય કે પછી અત્યારની બાઇડન સરકાર, એ ચીન સામે એકદમ શાંત હોય છે અથવા તો ચીનને વધારે ફાયદારૂપ થાય એવી સરકાર હોય છે. તો એને લોકોને એવું લાગે કે ભાઈ નહીં, ડેમોક્રેટ પણ ચીનની વિરુદ્ધ છે, તો એવું બતાવવા માટે China વીક આ પ્રકારના 28 વિધેયકો એ લાવવામાં આવ્યા છે અને ચીનની ઉપર એમ કે અમે પણ પગલાં લઈ રહ્યા છે એવું બતાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો આ હતું આજનું સારદર્શી. આપને કેવું લાગ્યું? આપના ફીડબેક મને મારા ફેસબુક ઉપર આપી શકો, યુટ્યુબ ઉપર આપી શકો અને મારા વોટ્સઅપ ઉપર 9898254925 ઉપર આપી શકો. મને ઈમેલ પણ કરી શકો jaywant.pandya@gmail.com. તો ફરીથી આવો એક પ્રયત્ન કરીશું, જો સમય અનુકૂળતા આપશે તો. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.